સિરિયાની સરહદ નજીક ઉત્તર પૂર્વ જોર્ડનમાં તૈનાત અમેરિકન સૈન્યને માનવરહિત ડ્રોન વડે નિશાન બનાવાયું હતું. આ હુમલામાં ત્રણ અમેરિકન સૈનિકો માર્યા ગયા હતા, જ્યારે ચોત્રીસથી વધુ ઘવાયા હતા. રાષ્ટ્રપતિ બાઇડને આ હુમલા માટે ઈરાન સમર્થિત સમૂહોને દોષિત ઠેરાવ્યા છે, જેને લઈને તેમણે એક ચેતવણી પણ ઉચ્ચારી હતી. વ્હાઇટ હાઉસ દ્વારા જારી કરાયેલા એક સત્તાવાર નિવેદનમાં રાષ્ટ્રપતિ બાઇડને કહ્યું કે હુમલા વિશે તપાસ કરવામાં આવી રહી છે. અમે જાણીએ છીએ કે સિરિયા અને ઇરાકમાં સક્રિય ઈરાન સમર્થિત કટ્ટરપંથી આતંકી સમૂહો દ્વારા આ હુમલાને અંજામ આપવામાં આવ્યો છે. તેમ છતાં અમે આ હુમલામાં સામેલ એક એક લોકોથી હિસાબ લઈશું અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું. વીણી વીણીને બદલો લેવામાં આવશે. મળતી માહિતી અનુસાર રાષ્ટ્રપતિ બાઇડને આ હુમલામાં માર્યા ગયેલા સૈનિકો પ્રત્યે શોક પણ વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.